ભુજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત ભુજિયા ડુંગરની તળેટી પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ આપ જે રીતે વાત કરી તો જે આપણે ભુજિયો તળેટી છે એનું તમે એક કામ હાથ ધરો સ્વચ્છતા સેવા કાર્યક્રમ નિમિત્તે આજે ભુજિયા રિંગ રોડ ઉપર ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી હંમેશા રહેતી હોય છે એ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અને આઈસીની કામગીરી હાથ ધરવામાં આવી હતી એમાં આખી કામગીરીમાં અમારી સાથે સ્મૃતિવનના જે એના મેમ્બર્સ છે એ લોકો તેમજ એનસીસીના કેન્ડિડેટ્સ નગરપાલિકાનો સ્ટાફ ત્યાં જે તે સ્લમ એરિયા છે એ વિસ્તારની સખમ સખી મંડળની બહેનો ત્યાંથી તે તેમજ એ વિસ્તારમાં રહેતા નગરજનો પણ જોડાયા હતા નગરપાલિકાના સેનિટેશન કમિટીના ચેરમેન તથા અન્ય કાઉન્સિલરો પણ અમારી સાથે આ કામગીરીમાં જોડાયેલા હતા અને આ કામગીરી દરમિયાન અમે સ્વચ્છતા અભિયાન કરવી એ જગ્યાએ અને તે વિસ્તારમાં રહેતા નગરજનોને જાહેરમાં કચરો ના ફે ફેંકવા માટે સમજૂત પણ કરેલા છે હા તમે ઘણી રજૂઆત કરી લોકોને સમજાયા એનો કાંઈક ને કંઈક આજે આજે આપણે નિરાકરણ જોવા મળી રહ્યું છે અગાઉ જેટલી ગંતી રહેતી હતી તેના કરતાં અત્યારે બહુ ઓછા પ્રમાણમાં ગંદકી રહે છે તે લોકોની જે ડિમાન્ડ છે એ મુજબ નગરપાલિકા દ્વારા ટ્રેક્ટર નગરપાલિકાનું ટ્રેક્ટર પૂરું પાડવામાં આવે છે તેમજ તેમના આજરોજ ઘેર ઘેર જઈ અને નગરજનોને સમજૂત કર્યા છે અને તેઓ સ્વચ્છતા રાખે તે માટે તેઓ સંમત પણ થયેલા છે તેના અલગ અલગ ગ્રુપમાં અમારી સાથે જોડાયા છે ત્યાં સીસીટીવી રાખવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે તેથી એ રોડ ટૂંક સમયમાં સ્વચ્છ થાય તેવું નગરપાલિકાએ આયોજન કરેલું છે સરકારશ્રીની જીવીપીની ગ્રાન્ટ હેઠળ ડસ્ટબિન તથા સીસીટીવીનું આયોજન કરેલું છે તે કામગીરીનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવે છે તે કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થશે તે વિસ્તારના લોકોને આજે પણ રૂબરૂ જઈ ઘેર ઘેર જઈને સંદેશો આપેલો છે કે ભાઈ આમાં સ્વચ્છતા જાળવવી અને નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનમાં પણ તે તે નગરજનોએ ભાગ લીધો આજ રોજ અને એ રોડને ટૂંક સમયમાં સ્વચ્છ બનાવવા માટે લોકોને સમજૂત કરેલા છે